વડોદરામાં વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ચારસો ને પચાસ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરામાં વસતા જંબુસર તાલુકાના જરૂરિયાતમંદ પરિવારના ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી. કીટ ટ્રસ્ટના ભંડોળને વાપર્યા વિના, એટલે કે લોક ભાગીદારી કેરવી જંબુસર પરગણાના વડોદરામાં વસતા વણકર પરિવારના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપી, જેમાં ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમાર અને ટ્રસ્ટના વડોદરામાં રહેતા સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી માનવતા મહેકાવવામાં આવી. પ્રતિકાત્મક વિતરણ કાર્યક્રમ દીપ પાર્ટી પ્લોટમાં એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજી વિભાગના નિવૃત્ત પ્રાધ્યાપક બીકે માયાવંશીની અધ્યક્ષતામાં યોજાયો. વિશેષ ઉપસ્થિતિમાં જંબુસર સમાજના ક્લાસ વન અધિકારી જીતેન્દ્ર પરમાર તથા જંબુસર વેપારી એસોસિએશનના પ્રમુખ સંતુભાઈ ચોકસી ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રસ્ટના ઉપપ્રમુખ રણછોડભાઈ જાડિયા, ચતુરભાઈ વણકર, અંબાલાલભાઈ, સુરેશભાઈ, જગદીશભાઈ, દિનેશભાઈ તથા અન્ય ટ્રસ્ટીઓની હાજરીમાં કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. વિતરણ કાર્યક્રમ બાદ વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સ્વયંસેવકો દ્વારા વિદ્યાર્થીઓના ઘરે જઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું. કીટ સ્વીકારતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. કીટ વિતરણનો તમામ ખર્ચ ટ્રસ્ટમાંથી નહીં કરતા લોક ભાગીદારી દ્વારા કરવામાં આવ્યો હોય ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ દ્વારા તમામ આયોજન સુપેરે પાર પાડવામાં આવ્યું હતું. સાથે વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવા માટે અધ્યક્ષ મહોદયા બી કે માયાવંશી તેમજ ક્લાસ વન અધિકારી જીતેન્દ્ર પરમાર અને પ્રમુખ શ્રી વિજયભાઈએ ઉત્તમ માર્ગદર્શન પૂરું પાડ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે.
Subscribe now and press the bell icon.